સુરતમાં સિંગર્સ ફેમિલી દ્વારા લાઈવ ઓર્કેસ્ટ્રાનો રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. બદ્રીનારાયણ મંદિર ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. અનેક ઉભરતા કલાકારોએ લાઈવ સોંગ થકી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. સિનિયર સિટીઝને પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સુરતના સિંગર્સ ફેમિલી રમા પાંડ્યા, પ્રવીણ રાઠોડ અને પૂર્વા રાણા દ્વારા સુરતના અડાજણ બદ્રીનારાયણ મંદિર ખાતે સુરતમાં આયોજન Performing Live Singers and Music Lab ઓર્કેસ્ટ્રાના સથવારે કરવામાં આવ્યું હતું, જેમાં યુવા વર્ગથી લઈને વયોવૃદ્ધ લોકો પોતાની આગવી શૈલીમાં અવનવા સોંગ થકી લોકોને ડોલાવ્યા હતા અને ઉભરતા ઉભરતા કલાકારો કોઈ પણ ઉંમરે પોતાનામાં રડી પડી રહેલી શક્તિને ઉજાગર કરવાનો મોકો આપ્યો હતો. આ કાર્યક્રમમાં ભાગ લેનારા લોકોએ સિંગર્સ ફેમિલીને આવા રેગ્યુલર પ્રોગ્રામ કરવા જોઈએ, કારણ કે સુરત અને સુરત જિલ્લાના લોકોને આવા સોંગ ગાવાનો મોકો મળે. સાથે સિનિયર સિટીઝનોએ પણ સોંગ ગાઈને લોકોના મન મોહી લીધા હતા.
મારું નામ પૂર્ણા રાણા છે, મ્યુઝિક ક્લબની ઓર્ગેનાઇઝર છું. આ પ્રોગ્રામ, લાઈવ ઓર્કેસ્ટ્રાનો પ્રોગ્રામ, હું મ્યુઝિક ક્લબ અને સિંગર્સ ફેમિલી બંનેના કમ્બાઈન પ્રયાસથી થઈ રહ્યો છે, સહિયારા પ્રયાસથી થઈ રહ્યો છે. અને આમાં લગભગ અમે 18 પાર્ટિસિપન્ટ્સ જેટલા કલાકારો છે અને લગભગ 35થી 36 જેટલા ગીતો આજે રજૂ કરવામાં આવશે. અને દરેક કલાકારો ખૂબ જ ઉમદા કલાકારો છે, જેમાં આપણી પાસે 80 વર્ષના કાકા પણ છે એ કલાકારમાં. એટલે ઘણી સારી ઇવેન્ટ રહેશે એવી આશા છે. Thank you.
બેન પંડ્યા નામ મારું છે અને અમે આ ઇવેન્ટ કર્યો છે બદ્રીનારાયણ મંદિરના અંદર. બહુ સારો એવો ઇવેન્ટ થયો છે અને અમે કરીબન 2 એક મહિનાથી અમે લોકો આની તૈયારી કરતા કરતા હતા. અમે લોકોએ બહુ સરસ એવો અમને રિસ્પોન્સ આપ્યો છે. બહુ સારો એવો અમને આ લોકોથી સાથ સહકાર બધું અમને મળ્યું છે. બહુ સારો એવો ઇવેન્ટ થયો. અમારા ઇવેન્ટ અંદર જોડે પ્રવીણભાઈ છે અને પૂનાબેન છે, એ લોકો બી અમને બહુ સાથે. પ્રવીણભાઈ અને અમે બંને જણા સિંગર્સના પેલા છીએ, એમ કે ગ્રુપમાંથી પૂનાબેન રાણા છે.
કેટલા લોકો એમાં પાર્ટિસિપેટ કર્યું?
આના અંદર પાર્ટિસિપેટ કરીબન 35એક લોકો જ કર્યો છે અને બીજા બધા લોકો 300થી 400 લોકો અંદર આવ્યા છે.
ઉભરતા કલાકારોને શું કહેશો, કારણ કે એક આવો પ્લેટફોર્મ?
એ લોકોને, હા, આવો પ્લેટફોર્મ ક્યારેય ન મળે ને એના માટે કે જે નાનામાંથી નાનો કલાકાર હોય એને બહુ આગળ પહોંચાડે એ જ અમારો ધ્યેય રાખ્યું છે કે જેટલા માણસો આગળ જશે ને એ જ આપણે સાથે આપણે એક ઉજ્જવળ ભવિષ્ય જોવાનું છે એ લોકોનું. એટલા માટે અમે આ કાર્યક્રમ કરીએ છીએ. અને બીજું છે કે ઘરે બહુ બધા લોકો બેઠા, આપણે જોઈએ છીએ કે બહુ બધાને પ્રોબ્લેમ્સ વગેરે હોય, આમ થાય તો આવો કંઈ પ્રોગ્રામ કરી તો એ લોકોને ટાઈમ્સ મળે અને એ લોકોને સારું પણ લાગે, એક એન્જોયમેન્ટ બી કરે. આજના યુગની અંદર જોઈએ કે કંઈ બી ટાઈમપાસ કરવા માટે લોકો કંઈ ને કંઈ શોધતા હશે. એનાથી સારું છે કોઈ ફિઝૂલ પેલું કરે એનાથી તો આપણે અહીં આવી ને આ પ્રોગ્રામ પેલો કરતા હોઈએ તો એ લોકોને સારું લાગે ને એમનું ભવિષ્ય બી ઉજ્જવળ થાય એ જ બધું છે.
એક કલ્પના હતી, એ ગ્રુપ નથી.
સિંગર્સ ફેમિલીનું નામ એટલા માટે સિલેક્ટ કરવામાં આવ્યું છે કે જ્યાં બધાએ ફેમિલીની જેમ એક કુટુંબ બનાવી અને વ્યવસ્થિત રીતે બધાએ સિંગિંગનો લાભ લેવાનો છે. સિંગર્સ ફેમિલી ગ્રુપ બનવા પાછળ, બેનર બનવા પાછળ સૌથી મોટો મહત્ત્વનો ફાળો રમાબેન પંડ્યાનો છે. ખૂબ ખૂબ આભારી છું રમાબેન પંડ્યાનો. સાથે સાથે સિંગર્સ ફેમિલીને સપોર્ટ આપવા માટે as a supporter music club વતી પૂર્ણા રાણાનો પણ હું ખૂબ ખૂબ આભારી છું. હું એકલો આ કંઈ ના કરી શકું, બરાબર? કોઈ સપોર્ટની હંમેશા દરેકને જરૂર રહેતી હોય છે. Mentally support, physically, financially total support હોય ત્યારે જ એક તમારું સારું ગ્રુપ બનતું હોય છે. ગ્રુપમાં નાનું હોય માણસ, મોટું હોય એવું બને છે, પણ જ્યારે ફેમિલી હોય ત્યારે ફેમિલી મેમ્બર્સ દરેકને એક સરખો અધિકાર, હક મળતા હોય છે. આ ભાવનાથી સિંગર્સ ફેમિલી હરેક કાર્યક્રમો યોજવા જઈ રહ્યું છે.
આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
આજના કાર્યક્રમ વિશે, આજના કાર્યક્રમની એક ઘણી બધી ઘણા સમયથી ઈચ્છા હતી કે એક સારો પ્રોગ્રામ કરીએ અને લોકોનો સપોર્ટ મળતો ગયો. રમાબેન પંડ્યા, પૂર્ણા રાણાના સહકારથી, બધાના પોઝિટિવ એપ્રોચથી આજે એક ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે અને એ અમારા માટે ગૌરવની વાત છે કે વિથિન ટૂંક સમય, થોડા પીરિયડની અંદર અમે બીજા સ્ટુડિયોમાં ગાવા જતા ત્યાંથી અમારા પ્રોગ્રામ સુધી, અહીંયા સ્ટેજ સુધી પહોંચ્યા, એ માટે સર્વે ઓડિયન્સનો હું આભારી છું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.